મારો દીકરો ગુમાયો છે એ બદલ હું એમને મળવા આવ્યા હતા અમને, પણ અમને કાર્ડ મળ્યું નથી એટલે અમને ધક્કા મારીને બહાર કર્યા પોલીસ વાળા અમારે. બસ કે અમે બહાર ઉભા રહો કે કહેશે તો મળવા બોલાવીશું. અમે 8 થી 10 જણ છે.
નમસ્કાર મિત્રો, ધક્કા મારી કાઢી મૂકવામાં આવ્યા કોને? તો પીડિત પરિવારોને. અને કોણે કાઢી મૂક્યા? તો પોલીસ જવાનોએ. વાત એ છે કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 20-20 લોકો મૃત્યુ પામ્યા, તેમના પીડિત પરિવારજનો રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા હતા. આણંદમાં રાહુલ ગાંધી આવ્યા હતા, પરંતુ એ રાહુલ ગાંધીને મળે એ પહેલા પોલીસે તેમને ખદેડી મૂક્યા ત્યાંથી. એ દ્રશ્યો સામે આવ્યા, પીડિત પરિવાર પોતે સામે આવ્યો, તેમણે પણ વાત કરી. સવાલ થવા લાગ્યા કે પીડિત પરિવારને તમે કાઢ્યા તો એ પહોંચ્યા કઈ રીતે અંદર સુધી? શું તમારી પાસે કોઈ લિસ્ટ હતું? શું તમે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે વાત કરી હતી તે લોકોને દૂર કરતા પહેલા? આ પ્રકારનું વલણ કેમ અને શું દર્શાવે છે? અમે પોલીસ સાથે રકઝક કરનાર કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે વાત કરી, કોંગ્રેસી નેતાઓ સાથે વાત કરી. મનીષભાઈ દોશી સાથે અમે વાત કરી હતી, તેમણે એ પરિસ્થિતિને લઈ શું કહ્યું, પોલીસને લઈ શું કહ્યું, સાંભળો.
એ તક્ષશિલા કાંડ હોય સુરતનો, કે પછી હરણી બોટકાંડ વડોદરાનો હોય, કે મોરબીનો ઝુલતા બ્રિજનો હોય, કે પછી ટીઆરપી ગેમ ઝોન હોય, દુર્ઘટના પછી સરકાર લાપરવાહી રાખે છે તેમ એ જ વસ્તુનું પુનરાવર્તન ગંભીરા બ્રિજમાં થઈ રહ્યું છે. અને ગંભીરા બ્રિજ એ કોઈ કુદરતી આપદા નહોતી, માનવ સર્જિત એટલા માટે કહેવાય કે તંત્રની લાપરવાહીને કારણે 20-20 લોકોના જીવ જાય ત્યારે પરિવાર, જે પરિવાર પોતાના સ્વજન ગુમાવ્યા, દીકરો દીકરી આધાર ગુમાવ્યા છે, તે પરિવારમાંથી લોકો જો શક્ય બને તો રાહુલજી સાથે વાત.
હમ
અને અમે બી પ્રયત્ન એ રીતે જ કર્યો હતો.
હમ
પણ દુઃખ સાથે કેવું પડે, સૌથી મને મારા બાબતની દુઃખ એ વાતનું કે એ લોકો આવીને ક્યાંય સિક્યુરિટી ક્યાંય દૂર ઓલી બાજુ બંધન પાર્ટી પ્લોટમાં પાછળના ભાગમાં એક અલગ ખુરશી ટેબલ રાખીને એમની સાથે અહીંયા બેઠા હતા અને એ લોકો આવીને બેઠા હતા. અમારા અહીંયાના સ્થાનિક આગેવાનો, અમારો તાલુકા પ્રમુખને એ લોકોએ બી એમની સાથે સંકલન કર્યું હતું. પણ આપ જોવો છો જે રીતે અગાઉ પણ રાહુલજીને મળવા માટે તક્ષશિલા કાંડના હોય, કે વડોદરા હરણી બોટકાંડના હોય, કે પછી મોરબી દુર્ઘટનાના હોય, કે પછી ટીઆરપી ગેમ, એમને પીડિતોને રોકવામાં આવે સરકાર, અથવા તો સરકાર રાહુલજીને મળે છે એવી વિગત મળે, મળવાના છે તો સરકાર હરકતમાં આવે.
હમ હમ
એટલે તંત્ર કેટલી હદે અસંવેદનશીલ થઈ ગયું છે અને માનવતાને નેવે મૂકી દે એમ. એટલે ક્યાંક ને ક્યાંક સીધે સીધી પોલીસે એમની સાથે એમને ભગાડી દેવાનું કામ કર્યું. ત્યાંથી એ લોકોને જ્યાં બેઠા હતા ત્યાંથી ઉઠાય સલામતીના કારણે, જ્યાં દૂર દૂર સુધી કોઈ સલામતીનો પ્રશ્ન ઊભો ન થાય, કોઈ પણ સમજી શકે, પોલીસે એમને દૂર ભગાડી દીધા, બહાર કાઢ્યા એમની જગ્યાએથી.
હમ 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 હમ
જેવી અમને જાણ કરવામાં આવી અમારા કાર્યકર આગેવાનો, એટલે તરત જ હું અને મારા સાથી ભાઈ હેમાંગ રાવલ, ભાઈ અમારા પાર્થિવરાજજી અને સ્થાનિક કાર્યકરો સાથે એમની સાથે વાત, મીડિયાના પણ બધા મિત્રો હતા.
હમ હમ
મેં પોલીસને બહુ નમ્રતા સાથે કીધું શરૂઆતમાં કે આપ શ્રી આ જવાબદારી આપની નથી આવતી, અમારા નેતા દેશના સામાન્ય માણસને સીધા મળી શકે છે અને સલામતીની ચિંતા તમને હોય અમને પણ છે, પણ તમે આને બેસવા દો, મંજૂરી મળશે તો જ તમ તારે આગળની કાર્યવાહી થશે.
હમ
પણ એ રકઝક કરવામાં લાગ્યા, એમને માત્ર પોલીસનો દંડો દેખાવામાં અને જે અમાનવીય રીતે એમને દૂર કરવામાં આવ્યા હતા, બહાર કાઢવામાં આવ્યા હતા, એનાથી મને એમ થયું કે આ તો કોઈ સંજોગોમાં ન ચાલે.
હમ હમ
જેટલું તંત્ર ભાજપની સરકાર સત્ય છુપાવવા માટે હકીકતો બહાર ન આવે, એમના અસંવેદનશીલતાના ખેલ ખુલ્લા ન પડે અને જે રીતે પોલીસને આગળ કરીને દરેક જગ્યાએ કરે છે, એટલે મેં તાત્કાલિક મેં પોલીસને સ્પષ્ટ જણાવી દીધું કે આ તમારી ઓલામાં નથી આવતા, જ્યાં લગી મંજૂરી મળશે ત્યાં લગી.
હમ હમ
એટલે પોલીસ તંત્રને સીધી ખબર જ પડે કે સરકારના ઈશારે કામ કરતી હતી કે એમને ન મળવા જોઈએ, એમની વાત ન પહોંચવી જોઈએ રાહુલજી સુધી.
હમ ને મનીષભાઈ, બીજી એક વાત એ હતી કે પાસ બાબતે પણ પીડિત પરિવાર કહી રહ્યું હતું.
નિશ્ચિતપણે હું એ માનું છું કે પોલીસના પાસીસ ને એની બધી, પણ એ પાસની બાબતમાં આ એ લોકો આવ્યા અચાનક ગોઠવાનું, જે નિશ્ચિત કાર્યક્રમ હતો એ સંગોષ્ઠીનો કાર્યક્રમ પશુપાલકો સાથે હતો, ઓલી બાજુ જે સવારનો હતો અમારો એ જિલ્લા પ્રમુખ સાથેની વાર્તાલાપનો હતો, પ્રશિક્ષણ શિબિર હતી.
હમ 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 હમ
એટલે એમને મળવાનું જયારે આ નક્કી થયું ગંભીરા બ્રિજના, ત્યારે એને માન સન્માન સાથે લઈ જવાની અમારી જવાબદારી હતી.
હમ
અને જો સલામતી કારણોસર કોઈ ના પાડી હોય તો અમે દબાણ પણ ન કર્યું, પણ અમે એમને સંપૂર્ણપણે બોલાવ્યા.
હમ
પોલીસે શરૂઆતમાં ઘણું બધી રકઝક થઈ, અમારે ઘણી બધી બાબતો કહેવું પડ્યું અને અમે કીધું કે અમે સંપૂર્ણપણે અંદર અમે જાણ કરીએ છીએ. અને ત્યાંથી સંપૂર્ણ રાહુલજીએ મને આનંદ એ વાતનો છે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે, એક આગેવાન તરીકે, કે રાહુલજીને જેવી આ વાત એમના ધ્યાન સુધી મૂકવામાં આવી, તુરત જ રાહુલજીએ કીધું કે નિશ્ચિતપણે હું એમને મળીશ, એમને સાંત્વના પાઠવવી છે અને એમના દુઃખને મારે શું થયું છે, કઈ રીતનું છે, એમના મુખે સાંભળવું છે.
હમ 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 હમ
એટલે એમાં કોઈ મારે બીજા વચ્ચે પણ ન જોઈએ અને સીધા જ એમને, અને એ ક્લિયરન્સ થઈ ગયું પોલીસનું.
હમ
પણ રકઝક, સત્યથી દૂર ભાગવાની નીતિ, પોલ ખુલી ન જાય એવી માનસિકતા, આ શાના માટે?
હમ હમ હમ
જેટલું પીડિત પરિવારોને રોકવા માટે તંત્ર જાગૃત થાય છે, એના કરતા તંત્ર પહેલા જાગી ગયું હોત ભાજપ સરકારનું તો આ ગંભીરા બ્રિજ દુર્ઘટના બનત જ નહીં.
હમ હમ જી.
સમયસર ગંભીરા બ્રિજનું મેન્ટેનન્સ કર્યું હોત, સમારકામ થઈ ગયું હોય તો આ ઘડીને અટકાવી શકાય, આપણે અકસ્માતને અટકાવી શકીએ. હું એન્જિનિયર છું, હું જાણું છું કે ગુજરાતમાં અનેક જર્જરિત મકાનો છે, તો આપણે પ્રયત્ન કરી શકીએ.
હમ હમ
જર્જરિત જાહેર બાંધકામો છે, એને સરકારનું કામ છે કે જે તે સમય જે તે, આપણે કેમ નથી કોઈ દિવસ સર્કિટ હાઉસ પડ્યું, કેમ કોઈ દી મિનિસ્ટર બંગલોમાં કાંઈ કોઈ પડ્યું, કેમ કોઈ જગ્યાએ ધારાસભ્યોના મકાનો નથી પડતા?
હમ હમ
કેમ કલેક્ટરની કચેરીને કાંઈ નુકસાન નથી થતું? કેમ સામાન્ય માણસની જાહેર વ્યવસ્થાને જે બાળકોની સ્કૂલ હોય એના ઓરડાની તો એની છત પડે, કોઈ જગ્યાએ બ્રિજ તૂટે, કોઈ જગ્યાએ પેપર ફૂટે, આ બધું કેમ જાહેર વ્યવસ્થામાં જ થાય છે? કેમ મૂળ જે મોટા માણસો છે એની સાથે નથી થતું? આ એક મને એમ લાગ્યું કે પોલીસે અસંવેદનશીલતા ગુમાવી હતી, જેના ઈશારે કર્યું હોય, આ વ્યાજબી નહોતું.
આપે સાંભળ્યું કે manish doshi એ શું કહ્યું. વાત ત્યાં અટકતી નથી. વાત એ છે કે પીડિત પરિવારને શું અપેક્ષા હોય, શું આશા હોય કે આ પ્રકારના મોટા નેતાને મળીશું તો એમને ન્યાય મળશે, એમની માગ કઈ હોય તો એ પૂરી થશે, એ પ્રકારની આશા હોય, નાની નાની અપેક્ષાઓ હોય, શું હોય બીજું? અને રાહુલ ગાંધી પીડિત પરિવારને મળે તો તેમાં શું નુકસાન? શું સત્તાધારી પાર્ટીને કોઈ નુકસાન થઈ શકે? સત્તાધારી પાર્ટી તો આમ પણ ટીકાનો ભોગ બનેલી છે. બ્રિજ તૂટે તેમાં ફરી એક બ્રિજ તૂટ્યો, ફરી ટીકા થઈ રહી છે, તેમાં શું નવું છે? રાહુલ ગાંધી તેમને ન્યાય અપાવે તો તેમાં ખોટું પણ શું છે? વાત એ છે કે કદાચ તેમને થોડી ઓછી સહાય મળતી હોય અથવા તો તેમની બીજી કોઈ માગ હોય તો તે બાબતે તે ખુલીને વાત કરી શકે. તેની સાથે કઈ અઘટિત ઘટના બની રહી હોય, ખોટું થઈ રહ્યું હોય તો એ પણ તેમને કહી શકે અને રાહુલ ગાંધી દુનિયા સમક્ષ, ભારત સમક્ષ, ગુજરાત સમક્ષ એ વાત મૂકી શકે. એ પીડિત પરિવાર સાથે Gujarat Tak ના સંવાદદાતા હેતાલી શાહે વાત કરી હતી. સાંભળો શું કહ્યું.
રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, ખાસ કરીને સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તેઓ આવ્યા છે અને આજે બંધન પાર્ટી પ્લોટ જ્યાં આણંદ ખાતે આવેલો છે ત્યાં જે પશુપાલકો છે તેમની સાથે બેઠક કરવાના હતા અને સાથે જ જે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જે મૃતકો હતા તેમના પરિજનો સાથે પણ સંવાદ કરવાના હતા. જ્યારે આ પરિજનો જ્યારે અહીંયા આવી પહોંચ્યા ત્યારે પોલીસ દ્વારા તેમને ખસેડવામાં આવ્યા હતા, કારણ કે તેમના પાસ ઇસ્યુ કરવામાં નતા આવ્યા. આપણી સાથે જે પરિજન છે એ જોયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે અને આપ કોના સગા છો, પહેલા તો એ જણાવો.
મારું નામ જયંતિભાઈ ભારતસિંહ રાઠોડ છે. ગંભીર ઘટનાની અંદર જ મારો દીકરો 22 વર્ષનો હતો, બીએસસી એમએસસી કોલેજ થયેલો હતો, એની અંદર અવસાન પામેલો છે. એટલે અમને રાહુલભાઈ સાહેબ આવવાના હતા, તે અમારા ગામના સરપંચ રાજુભાઈ સાહેબ પર અમને અહીંયા મળવા બોલાયા છે. એટલા માટે
તમને કોંગ્રેસ દ્વારા અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું કે રાહુલ ગાંધી સાથે સંવાદ કરો, તો તમને અહીંયાથી પોલીસ દ્વારા ખસેડવામાં એની પાછળનું કારણ શું હતું?
અમારી પાસે કારણ કે અમારી પાસે કારણ હતું એટલે અમને તો કે બહાર ઉભા રહો કીધું. પછી જે કોંગ્રેસના જે અધ્યક્ષ બધા હતા, મોટા મોટા નેતાઓ, એમને મને કીધું કે ચાલો આપણે હેલ્પ કરીને અંદર લાયા છે.
તો જ્યારે તમને કહેવામાં આવ્યું કે તમે રાહુલ ગાંધીજી સાથે સંવાદ કરી શકો છો, તો એ વખતે તમને કોઈ પાસ કે એવું કંઈ ઇસ્યુ કરવામાં નતા આવ્યા?
કોઈ નહીં, પાસ અમને કોઈ નતા આપ્યા. એટલે પછી અમને શું એકદમ તો પાસ તૈયાર થાય નહીં અમારા નામના, એટલે પછી કે તમે ડાયરેક્ટ અમને પેસવા દીધા. પણ પછી જોવાનું કે પાસ વગરના હોય બધા બહાર નીકળો, એટલે અમે જે 10 વ્યક્તિઓ અમે આવ્યા છે તો અમને બહાર કાઢી મૂક્યા હતા.
અત્યારે તમે અહીંયા રાહુલ ગાંધી સાથે વાત કરવા આવ્યા છો, તમને લાગે છે કે રાહુલ ગાંધી સાથે તમે તમારી જે રજૂઆત છે એનું સમાધાન આવશે? અને પહેલા તો તમારી રજૂઆત શું રહેશે રાહુલ ગાંધી સાથે?
અમારી રજૂઆત શું, અમારો દીકરો ગુમાયો છે તો અમને કઈ જે સાહેબની જે અપેક્ષા હોય અમને મંજૂર છે. આપણે
તમારી સરકાર દ્વારા તમને જે સહાયની જાહેરાત કરવામાં આવી હતી એ સહાય આપને મળી છે ખરી?
હા, 4 લાખ સાહેબ ગુજરાત રાજ્યમાંથી મળી છે અને કેન્દ્ર સરકારની 2 લાખ બાકી છે હજુ.
તો તમારે રાહુલ ગાંધી સાથે રજૂઆત શું છે, મુદ્દા કયા છે તમારે રાહુલ ગાંધી સાથે સંવાદ કરવા?
અમારે જે ઘટના બની છે અમને એ અમને જાણી છે, તો અમને જે કોઈ અપેક્ષા આપે તે અમને સ્વીકાર છે.
કેવી અપેક્ષાની આશા રાખો છો તમે?
હવે તો જે નાના માણસને, જે ગરીબનો દીકરો ગયો છે, તે અમને કોઈ જે પણ સેવા આપે એ અમને મંજૂર છે.
ચોક્કસથી આ આપની સાથે છે, આ આપના પરિવારમાં?
ના, મારો બીજા છે, બીજા ગામ.
હા, આપણી સાથે અન્ય જે છે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો તમે કોના સગા છો અને ભાઈ તમે કોના સગા છો અને અત્યારે અહીંયા આગળ શા માટે આવ્યા છો? નહીં બોલી શકો? ઓકે, ચોક્કસથી અહીંયા અન્ય જે ગંભીરા દુર્ઘટનામાં જે પરિવાર જે છે એમની સાથે આપણે વાત કરીશું. આપનું નામ શું છે અને આપ ક્યાંથી આવ્યા છો અને કોના સગા છો?
मेरा नाम है प्रकाश भाई है और मेरा बेटा कंपनी में से आ रहे हैं पंचिंग करके सुबह में बुधवार को दिन वो आएगा ऐसा मेरे को मिला, लेकिन वो सुनाई नहीं दिया है। तो वो टाइस की गाड़ी आ रही है तो बूम नहीं सुनाई दिया है, तो गाड़ी महिसागर ब्रिज ऊपर पलटी खा गया है।
તો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં તમારા દીકરાનું અવસાન થયું છે. તમે અહીંયા આગળ રાહુલ ગાંધીને મળવા આવ્યા છો, શું રજૂઆત શું છે તમારી?
અમારી રજૂઆત છે કે અમને 4 લાખ રૂપિયા આપ્યા છે તો તુરંત અમને કમ કમ પડે છે, इसीलिए हमें ज़्यादा पैसा चाहिए, इसीलिए हम आ रहा है।
આપણે સાંભળ્યું કે પીડિત પરિવારે શું કહ્યું. સામાન્ય રીતે પીડિત પરિવાર હોય તે કોઈ જગ્યાએ સામેથી ના જાય. પોતાના ઘરે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય, આમ છતાં પણ એટલું તો સ્વાભિમાન હોય જ તે કે પૈસા માગવા ના જાય કોઈ. વાત એ છે કે એમના પરિવારને ન્યાય મળે, એમના પરિવારનો વ્યક્તિ ગયો છે તો એમની સાથે કંઈ ખોટું થયું હોય તો તે કહી શકે. અને કોંગ્રેસે પહેલેથી જ તેમને કહ્યું હતું આવવા માટે અને ત્યારબાદ તેઓ આવ્યા હતા. આમ છતાં પણ આ પ્રકારનું કરવામાં આવ્યું. એ લાચાર હતા જ્યારે તેમને દૂર કરવામાં આવ્યા, કાઢવામાં આવ્યા. આ પ્રકારનું કોઈ પણ વ્યક્તિ સાથે થાય કેવું લાગે કે એક તો તમારા ઘરનો એક વ્યક્તિ પણ ગયો, ઉપરથી તમે કોઈ નેતાને મળવા જાઓ છો, તમને બોલાવ્યા છે તો ત્યાંથી પણ તમને કાઢી મૂકવામાં આવે. આ પરિસ્થિતિ છે. શું જે સિક્યોરિટી હતી, રાહુલ ગાંધીની સિક્યોરિટી, તેની સાથે પણ વાત કરવામાં આવી હતી, કારણ કે કોંગ્રેસનો કાર્યક્રમ તો નક્કી હતો કે આની પછી આને મળવાનું છે, આની પછી આને મળવાનું છે, આમ છતાં કેમ દૂર કરવામાં આવ્યા? પાસની બાબત છે તો એ એક અલગ આખો મામલો છે અને પાસની પણ જરૂર નથી. જ્યારે અમે વાત કરી ત્યારે કહ્યું કે પાસની પણ એવી કોઈ જરૂર હતી નહીં. કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે વાતચીત પહેલેથી જ થયેલી હતી.
છતાં પણ આમ કેવું, આમ શા માટે કર્યું, સવાલ એ થઈ રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પોલીસની કામગીરી પર તેને કોણે આદેશ આપ્યો, શું તેના પર કાર્યવાહી થશે તેના પર, અને વાત એ છે કે આ પ્રકારે પીડિત પરિવાર આવે પછી તેને પોલીસ કાઢી મૂકે તે પોતે શું વિચારે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો, માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.